Surat જિલ્લા પંચાયત દ્વારા નવનિર્મિત થયેલી 17 આંગણવાડી કેન્દ્રો એટલે કે નંદઘરનું લોકાર્પણ અને પંચાયતના સ્વભંડોળ અને મહિલા બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે રૂપિયા 6.38 કરોડના ખર્ચે 251 આંગણવાડી કેન્દ્રોના અપગ્રેડેશનની કામગીરીના પ્રારંભનો કાર્યક્રમ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો. આ અવસરે મહાનુભાવોના હસ્તે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે સારા કર્મો અને કાર્યોનું મળેલું ઉત્તમ ફળ એટલે કે સન્માન. નિમિત્ત પાત્ર બની બાળકના હિત માટે પોતાનું સર્વ સમર્પણ કરી દેનાર આંગણવાડીઓના બહેનો બાળકના માતા પિતા તુલ્ય છે, જેઓ પરિણામની ચિંતા કર્યા વગર રચનાત્મક અભિગમથી બાળકોમાં પારિવારિક મૂલ્યોનું બીજારોપણ કરી રહ્યા છે. 0થી 6 વર્ષના બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, કિશોરીઓ માટે આરોગ્ય, પોષણ અને પ્રાથમિક શિક્ષણ માટે મહત્વની કામગીરી આંગણવાડી કેન્દ્રોના માધ્યમથી કરવામાં આવે છે. આઈસીડીએસ હેઠળ આંગણવાડી કેન્દ્ર ખાતે સંચાલકીય અને માળખાકીય સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે રાજ્યની તમામ આંગણવાડી કેન્દ્રોને પોતાનું સુવિધાયુક્ત મકાન ઉપલબ્ધ થાય, બાળકોને સ્વચ્છ, સુંદર અને ખુશનુમા વાતાવરણ મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ પ્રસંગે બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકારે નવી શિક્ષણ નીતિ લાગુ કરી છે, જેના થકી બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન થઈ રહ્યું છે. બાળકોના અભ્યાસ માટેનું પહેલું પગથિયું આંગણવાડી કેન્દ્ર છે, જેમાં સરકારની વિવિધ યોજના થકી બાળકોને શિક્ષણ સાથે પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસ સમિતિના અધ્યક્ષ શ્રીમતી દરિયાબેન વસાવા, પલસાણા અને બારડોલી તાલુકા પંચાયતના પ્રમુખો, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મહેસૂલ પિયુષ પટેલ, કાર્યપાલક ઇજનેર કીર્તેશ પટેલ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રી ભાવેશભાઈ પટેલ, જિલ્લા પ્રોગ્રામ ઓફિસર કોમલબેન ઠાકોર, રામપુરા ગામના સરપંચ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, પ્રાંત અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ, તાલુકા બાળ વિકાસ યોજનાના અધિકારીઓ, આંગણવાડી કેન્દ્રની કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ બારડોલી ખાતે surat જિલ્લાના વિવિધ તાલુકાઓની અંદર 17 આંગણવાડીઓનું લોકાર્પણનો કાર્યક્રમ આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, અમારા ઈશ્વરભાઈ એમએલએ, ભાવિનીબેન પટેલ અને અમારી ટીમ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે સંપન્ન થયો છે. અંદાજે 6.5 કરોડ એટલે 6 કરોડ 37 લાખ જેવી એ રકમથી આ 17 આંગણવાડીઓ સરસ આધુનિક રીતે આજે લોકાર્પણ કરવામાં આવશે. બાકીનું જે કામગીરી છે એ પણ હજી surat જિલ્લાની અંદર શરૂ છે. આ 2 કરોડ જેટલી રકમ જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી પણ જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા આપવામાં આવી છે. આવનારા સમયમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે તમામ યોજનાઓ, ખાસ કરીને કુપોષિત બાળકો માટે જે સરકારનો ઝુંબેશ છે અને આદરણીય નરેન્દ્રભાઈ modi સાહેબે એ સમયથી શરૂઆત કરેલી, જેનું પણ આંગણવાડી દ્વારા એનું કીટ વિતરણ કરવામાં આવ્યું છે અને ગામડે ગામડે સુધી એ એક પણ ઝૂંપડાની અંદર એક પણ બાળક કુપોષિત ન રહે એવી અમારી આંગણવાડીની બહેનો જે કામગીરી કરી રહી છે એમને પણ અભિનંદન આપું છું. આ એક માત્ર સરકારની આ સામાજિક સોશિયલ એન્જિનિયરિંગ સાથે જોડીને અંત્યોદય સુધી ગામના લોકો સેવાભાવી બધા સાથે મળી આ તમામ પ્રયાસો થઈ રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું.
Suresh Rathod, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.